જય શ્રીનાથજી બાબા. ખૂબ જ સુંદર ભજન શ્રીનાથજીનું નીચે લખીને આપેલું છે, જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રીનાથજી. અમને આપો સંગ રંગને, અમને આપો સાથ જી. અમને આપો સંગ રંગને, અમને આપો સાથ જી. જય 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 શ્રીનાથજી, જય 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 શ્રીનાથજી, જય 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 શ્રીનાથજી, જય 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 શ્રીનાથજી. જીવન આખું હોય અમારું, આરતીનું અજવાળું જી. જીવન આખું હોય અમારું, આરતીનું અજવાળું જી. સ્થળે સ્થળે ને પળે પળે તમને હું તો ભાળું જી. સ્થળે સ્થળે ને પળે પળે તમને હું તો ભાળું જી. સથવારાનો ઉમંગ ઉછળે, સથવારાનો ઉમંગ ઉછળે, જીવન તમારે હાથ જી. સથવારાનો ઉમંગ ઉછળે, જીવન તમારે હાથ જી. અમને આપો સંગ રંગને, અમને આપો સાથ જી. અમને આપો સંગ રંગને, અમને આપો સાથ જી. જય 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 શ્રીનાથજી, જય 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 શ્રીનાથજી, જય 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 શ્રીનાથજી, જય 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 શ્રીનાથજી. હોઠ ઉપર છે નામ તમારું, રાસલીલા તો હૈયે જી. હોઠ ઉપર છે નામ તમારું, રાસલીલા તો હૈયે જી. અમે કોઈના નથી કદીએ, અમે તમારા છીએ જી. અમે કોઈના નથી કદીએ, અમે તમારા છીએ જી. સ્મરણ તમારું હોય સદાય, સ્મરણ તમારું હોય સદાય, મારા તમારે હાથ જી. સ્મરણ તમારું હોય સદાય, મારા તમારે હાથ જી. અમને આપો સંગ રંગને, અમને આપો સાથ જી. અમને આપો સંગ રંગને, અમને આપો સાથ જી. જય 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 શ્રીનાથજી, જય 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 શ્રીનાથજી, જય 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 શ્રીનાથજી, જય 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 શ્રીનાથજી. અમને આપો સંગ રંગને, અમને આપો સાથ જી. અમને આપો સંગ રંગને, અમને આપો સાથ જી. જય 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 શ્રીનાથજી, જય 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 શ્રીનાથજી.